વાવ-થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શરૂઆત. મગફળી સહિતના રવિ પાકમાં નુકસાનની ભીતિ. વાવ-થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. વાદળછાયા વાતાવરણની વચ્ચે માવઠાની શરૂઆત થઈ. મગફળી સહિતના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે વાવ-થરાદ જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. વાવ-થરાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ, જેના પરિણામે પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વાવ-થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની શરૂઆત. મગફળી સહિતના રવિ પાકમાં નુકસાનની ભીતિ. વાવ-થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો. વાદળછાયા વાતાવરણની વચ્ચે માવઠાની શરૂઆત થઈ. મગફળી સહિતના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે વાવ-થરાદ જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. વાવ-થરાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ, જેના પરિણામે પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.